સુરતમાં રક્ષાબંધન પર્વને લઈ 300 ટનથી વધુ મીઠાઈ સુરતીઓ ઝાપટી ગયા છે. ભાઈ બહેનો મોં મીઠું કરાવવા મીઠાઈ ખવડાવવાની પ્રથા હોવાથી છેલ્લા 2 દિવસમાં અંદાજે શહેરમાંથી 300 ટનથી વધુ મીઠાઈનું વેચાણ થયું છે. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર સુરત શહેરમાં 2 દિવસ ઉજવાય છે, જેમાં મૂળ શહેરીજનો બીજા દિવસે વાસી રક્ષાબંધન મનાવે છે. આ તહેવારમાં બહેન ભાઈની રક્ષા માટે રાખડી બાંધે છે અને આ સાથે જ ભાઈનું મોં મીઠું કરાવવા માટે પેંડા, કાજુ કતરી, હલવો તેમજ અન્ય મીઠાઈઓ લઈને જાય છે. એક આંકડા મુજબ સુરત શહેરમાં 2 દિવસમાં સુમુલ ડેરી દ્વારા 80 ટન મીઠાઈનું વેચાણ થયું છે, જ્યારે સમગ્ર શહેરમાં અંદાજે નાની મોટી મીઠાઈની દુકાનો પરથી 300 ટનથી વધુની મીઠાઈઓ વહેંચાય છે. તો બહેનો આવી હોવાથી જમવામાં એક સ્વીટ પણ લાવતા હોવાથી સુરત શહેરમાં છેલ્લા 2 દિવસમાં અંદાજે 50 ટન શ્રીખંડ, મઠ્ઠો અને અન્ય મીઠી વસ્તુઓનું વેચાણ થયું છે. રક્ષાબંધનમાં કાજુ કતરી અને પેંડાનું સૌથી વધુ વેચાણ થતું હોય છે, જેમાં સુમુલ ડેરી દ્વારા જે આંકડાઓ આપ્યા છે તેમાં 80 ટનમાંથી 43 ટન તો મલાઈ પેંડાનું વેચાણ થયું છે. કાજુ કતરીનું 8.5 ટન અને અન્ય સ્વીટનું 23.5 ટન વેચાણ થયું છે. આમ શહેરીજનોમાં મલાઈ પેંડા ફેવરિટ હોવાનું સામે આવ્યું છે. Bureau report, S24 news, Surat.